હે ભગવાન, દાળિયા મળી જાય હો. એટલે આ ખેતરમાં ઝાઝુ ખડ થઈ ગયું છે, હાલું દાળિયા મળતા નથી, આ વાદળા થાય છે. જો વરસાદ આવ્યો ને તો પાછું કપા કરતા ખડ મોટું થઈ જશે. એટલે આ લે, આવડા બે ત્રણ જણા બેઠા, લાય પૂછું તો ખરો.
સૈયારા હું આવે છે? હે?
હા, જો ને પેલા ગીત આવે.
ઈશાભાઈ, ઓલું પિક્ચર જોયું તમે? સૈયારા.
સૈયારા જોવા ગયો તો હું.
ગયા તા?
હા.
એટલે ભાઈ.
બોલો.
નીંદવા આવું છે, નીંદવા? કપા, કપા નીંદવા.
એટલે અમે તમને નીંદવા જેવા લાગીએ છીએ બધો?
આ તો કીધું આવું હોય તો મારે દાડિયાની જરૂર છે.
આવી ખરા, પણ અમારી દાડી એવી થાય.
કેટલા આપશો?
કેટલા આપશો?
દાડી જે હાલતી હશે આપશું.
હાલતી છે એને અમે પ્રોફેશનલ દાડી એટલે.
હા, એ રીતે દાડી.
300 રૂપિયા દાડી હાલે છે.
કોઈ આપણે કઈ કોઈ નહીં આવે દાડી.
300માં નો મેળ આવે.
તો પણ તમે બોલો ને.
હા, ઓલા 300.
500 થઈ ગયા, 500.
300 રૂપિયા તો મારો રોટલો ખર્ચો છે.
હા.
300 રૂપિયામાં જવા તો પછી મારા પાસે શું બધા?
300 મને.
એટલે પણ અત્યારે 300, 350, 350 આપશું, હાલો.
500 થશે.
500 હોય તો વાત કરો.
મારા બેટું.
આમ તમે જોવો અમારે સામું એમ આમ દાડિયું કરવા જેવા લાગે. આ તો તમે આ એટલે ના, નથી પાડતા.
ના, નથી પાડતા.
મારા બેટું ખડ થઈ ગયું જાજુ. હાલો, સમજો, એ 500 તમ તારે.
રોકડી હો.
રોકડી, આજે તમને રોકડા પૈસા દઈ દઉં.
માવા.
માવા.
ચા.
ચા.
પડીકા.
બધું જ 500 દેતા બધું દેવાનું.
તો જ તમારે કરાવવું છે કે નથી કરાવવું કામ?
ચાય દેવી પડશે.
નીંદાવું છે?
હાલો ને ભાઈ, એ બધું હાલો.
હાલો, હાલો, હાલો.
ચાય થઈ એટલે ચા પેલા જોઈશે.
હા, ચા આપશું.
હા, પડીકા ને માવા કીધું ને?
બધું.
હા.
બસ, હાલો. હાલો, હાલો, હાલો.
આ જો, આ એ ખેતર છે અમારું. જોવો, આ આપણું ખેતર છે અને આ નીંદવાનું છે.
એટલે આમાં શું નીંદવાનું, નીંદવાનું?
બહુ લીલા પણ આમાં.
પણ એક એક સા લઈ લો, એક સા ઓલાનો, એક તમારો, એક તમારો.
હવે બહુ નો આવે.
500 પાછા ગોઠવી જ રાખજો.
હા, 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 હા.
તમે એક કામ કરો, સમજો, અમે સાહે ચડી જઈએ છીએ, તમે ચા પાણી લઈને આવો, જાઓ.
પણ હજુ થોડુંક કામ તો કરો, પછી તમ તારે
તમે આવતા હજી તો ગામમાં જશો, ચા લઈને આવશો.
અરે તોય હું માણા મોકલું છું ફોન કરીને પછી.
હારું, હાલે ભાઈ, હાલ. હાલો, આ પેલો આપણો.
હા, લઈ લો. હા, લઈ લો. જો ભાઈ, આમ રહી જાય છે પાછું, આમ ચોખ્ખું નીંદજો.
પણ એ તો અહીંયા ઊંચું છે, અહીંયા તમારે શું વાંધો છે?
અરે, આ કપાનું બિચારા.
ઓ ભાઈ, આ માથે ને માથે નહીં રહેવાનું, તો કામ નહીં થાય. તમને કીધું ચા લઈ આવો.
પણ મારે હું તમને કઈ કહું છું.
પણ ચા લઈ આવો એટલે મેં અમારું કામ કર્યું છે. તમે ચા લઈ આવો, જાઓ.
ચા લઈ આવો.
નકર અમે હાલ્યા.
ના, ના, તમે નીંદો, હું ચા લઈને આવું હો.
હા, લઈ આવો ફટાફટ.
ફટાફટ જાઓ.
એ હા.
ઓય ઓય, ઓલા ગયા, બેહો બેહો.
સાય સાય હાલ ને સાય.
એટલે આ હમણાં અહીંયા આમ ભાળી જઈએ એટલે અહીં સીધું લાગી જવાય.
એવું.
સાંયે શું આય નહીં કાઢો, આપણે આપણું કરો ને.
હા, મોબાઈલ મોબાઈલ જો.
એ જો એ તો જો તો જો.
હા,
જો હમણાં આમ સમજો, આમ ધ્યાન રાખવાનું હો.
આમ જો, આમાં જોજો, મસ્ત ગીત ને એવું બધું આવે.
હા, એ તો બધા હમણાં
એમ ચાલુ કરો એટલે આપણે સાંભળ્યું ને નિરાંતે સમજો.
હા હા,
એને આપણે સમજો, હું આપણે 5 વાગ્યાના ધણી, 5 વાગે એટલે 500 લઈને હાલતા બસ.
500 લઈને હાલતા. હા
એ નકરું ફોનમાં ફોનમાં આમ પાછું ધ્યાન રાખજો. હું મને વાંહે કઈ ન દેખાય.
હા હા, વાંધો નહીં, એ તો આવે એટલે જોઈ લે.
હા, આવે એટલે હે ને.
તો ગીત ચાલુ ગીત ચાલુ કરી દઉં.
એ મસ્ત આવશે ગીત.
એ મારું ધ્યાન જ છે, એ આવતો હશે હું તો કહી કહી.
હા હા,
આજ હારો મુર્ગો હાથમાં આવ્યો કાંઈ 500.
એટલે એ આવડા તો
એ ઓલો આવ્યો તો લાગે છે. ઊભા થા ઊભા થા ઊભા થા, બસ કામ કરો મને.
એ આયો જો.
આ મારા હાવડા બેઠા છે. લ્યો,
ગીત વગાડતા વગાડતા સાંભળ.
એટલે એ
ઓ શું છે?
હું તો ચા લેવા ગયો તમારી હાટુ, તો તમે હજુ તો આઈને જ છો.
હા, પણ આ તમારું ડોહું ખડ કેટલું એ જોવો કે નહીં?
હા, હારું હારું, કામ કરો કામ કરો.
ના ના, કામ કરો, બોલ બોલ નહીં કરવાનું કીધું નહીં.
હાલો ચા પાણી.
હાલો છાયા આવતા રહો, છાયા છાયા બેન ચા પીવાની આ કઈ
હાલ હાલો હાલો, હાલ હાલ.
એટલે આઈને પી લો ને ભાઈ.
આ નહીં થોડું કઈ હોતું છે.
લ્યો. એટલે આ ગીત બંધ કરો. એ
યાર તો ભાઈ વાગતે તો જ મજા આવે કામ કરવાની.
ગીત તો ચાલુ રહેશે તારે.
એટલે તમે તો આજ તો મારે તો પેતરામણ જઈ હોય એવું લાગે.
તો કામ તો આમ જ થશે.
હા, ચા પી
જો
હા, મસ્ત ગીત છે અને કામ
એટલે બંધ
ના જો ભાઈ,
તો આવી,
કરો બંધ.
ના એ ભાઈ તો નહીં થાય ભાઈ. જો કામ કરતા કામ બંધ હોય તો કેવાનું.
હા હા,
લો, ચા પી લો ને પેલા.
ચા પી લો, ચા પીલો, ઠરી જશે.
હા જા લાવો.
કામ તો આવી રીતે જ થાય, ગીત સાંભળતા સાંભળતા.
હા હા, સરસ હો. તમારે પીવાની છે?
ના, હું તો પીને આવ્યો.
હા તો મૂકો.
હાલો મૂકો.
બસ, હાલો હાલો, લાગો કામ, હાલો. નકમ
હાલો હાલો.
હવે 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 કામ કરો કામ કરો.
ખેડૂત પાસે એમ થાય કે આવડા કામ નથી કરતા. હા હા બાપા, કર્યું હો.
500 500 રૂપિયા નક્કી કર્યા છે આપણે.
હા હા, સમજો, આમ નીંદવાનું, આમ વાંકું તમારે
એટલે હાથ દેવો હાથ.
એ એક કામ કરો આમાં.
નીંદવાથી કામ રાખવાનું.
હે
હા, હાથ કે પગ એમાં પગ
જો
એ ભૂરા, એ હવે ખાવું નથી?
હવ
એટલે હજુ તો 11:30 થયા છે.
ખાવાનું. તમે આવો ને, તમે આવો તો 1 વાગી જશે.
એ ખાવાનું કીધું. હા
જાઓ લેતા આવો.
એ ભાઈ ભૂખ લાગી હોય તો આપણે કઈ ખાવાનું લાયા નથી,
આમાં દાડિયા નથી આવતા દેખાતા.
હા, હાલો આમ આમ આવો, ખાવાનું હાલો.
એ 12:45 તો 11:30 નહીં, 12:45 થયો. આ મારી મોબાઈલમાં બતાવે.
હા, તમારે ઘોડિયા ખોટી છે.
આમાં દાડિયા નથી દેખાતા.
હા જો આમાં આ દાડી આમાં જો.
સારું, જાઓ તમે કઈક ખાવાનું લઈ આવો, જાઓ જાઓ.
હા જાઓ, ખાવાનું લેતા આવો, જાઓ.
હાલો
ખાધા વગર કામ નહીં થાય.
તો
નીંદો, હું તમારે હાટુ આમ તો પડીકા બડીકા લેતો આવું છું દુકાને જઈને.
હા લે,
હો હા, જલ્દી આવીશ જલ્દી.
જલ્દી હોય ને અમે હા.
અરે આ બાઈક પડ્યું છે ને, બાઈક લઈને જઈ. હા
હા, લેતો.
એ ભાઈ
હાલો આપડે બેહો સાંઈ, હાલો.
એ સાહેબ બેહો, એ તો આવશે નાસ્તો બાસ્તો લઈને.
તારે બેહો બુડો, બહુ કેવો તડકો હે.
હાલો જાઓ ને. હા, તાપ કેવો છે?
તો
અને આપણે તો સાંજે 500 રૂપિયા જોઈએ, બીજું કાંઈ નહીં.
બસ બેહો અહીં બેહો
કામ થવું હોય કાંઈ નહીં થયું, બરાબર ને?
બેહો.
હજી આવ્યો નથી યાર.
ભૂખ કઈ લાગી હે, મને તો બહુ ભૂખ લાગી.
એક દોઢ કલાક થઈ બોલ.
હા હા,
હજી આવ્યો નહીં યાર.
તો હમણાં આવશે. આ ગીત સાંભળો ઘડી.
ઘડી ખાઈને કઈ ખાવાનું લાવો તો ખાઈને કઈક આરામ કરવો. મળી ગયું, કલાક હુઈ જવું છે આપડે તારે.
હા, આપણે તો 500 રૂપિયાના ધણી.
બસ
બીજું કઈ.
એટલે ભાઈ પેટ્રોલ ખૂટી ગયું તું, પછી પેટ્રોલ નખાવા ગયો,
ક્યાં પેટ્રોલ ખૂટ્યું? પણ આટલી બધી વાર ન હોય.
અરે 1.5 કલાક થઈ, દોઢ.
પણ પેટ્રોલ ખૂટ્યું તું અને કીટ નથી લાગતી ગાડીને,
હા, તો પણ એ બધું હરખું કરીને રખાય. તમારે 1.5 કલાક થાય, અમારા ભૂખ્યા
હા,
એટલે પછી વાર ન લાગે.
આવશે પછી.
લાયા ખાવાનું લાયા?
લ્યો હા, આમાં છે પાણી છે અને ખાવાનું છે.
હા હા, આ પણ
હઠ ખાઈ લો હવે, પછી મારે 500 રૂપિયા મોંઘું પડે મને.
એવું કઈ નહીં હો, જો શાંતિથી ખવાય છે.
હા, નિરાંતે હજી તો આરામ કરવાનો અમારે.
હા તો
તો ખાધા પછી તો.
આરામ આ દાડીમાં આરામ ન હોય.
પણ આમાં તો અમારે પછી કાંઈ થોડુંક કઈ ખરાબ બપોરે કામ કરવા માંડે.
હા હા, હાલો.
એ બધા દાડિયા ખાઈને 1 કલાક બે આવ્યો ભાઈ.
હા, હાલો નાસ્તો કરવા હાલો.
અને આ એચેકું પડીકું લઈને આયા છે, આવા કઈ હોતા હશે?
હા, નાસ્તો કરી લેવી હવે.
મને કાલ કીધું હોત તો કે ભાઈ ટિફિન જોઈશે તો હું ટિફિન નો બનાવરાવી નાખું.
કાલ ક્યાંથી તમે આજે જ ભેગા થયા હો. હાલો,
હા,
તારે પછી હું એચેકું પડીકું લઈને આયા ઝીણું ઝીણું
હજી તો નથી ચાલુ જ કર્યું છે. ધાબુ તો ભરાઈ ગયું. હા,
વાહ ભાઈ વાહ.
ધાબુ ભરાઈ ગયું કે આ ધાબા ભરવા નીંદવા આવ્યા કે ધાબા ભરવા આવ્યા?
ચાલુ ઓલું જોઈએ યાર.
હા, એ તો પછી જજો કાલ તમ તારે.
તાર તા કાલ જજે અહીંયા કે ધાબુ ભરવા.
હા, ધાબા ભરવા કાલ જજો. આજ છે ને તમે છે ને આ દાડી પતાવી દો 500
હા,
પેલો લાઈન તો તકલીફ આવી એટલે પેલા ઓલો નથી.
રૂપિયા લઈ. હા,
અમને આપો.
એ હવે પડીકા બડીકા ખાઈ લીધા હોય તો સાની માની ઉભ્યું થાવ અને નીંદવા માંડો.
આવા એક એક પડીકો લાવે એમાં બોલે આ જો ને બસ બસ કરે છે.
આ એચેકું પડીકું લાયા હો, અને એમાં તમે કેટલી હવા કરો છો?
તો
હવે પણ તમને 500 500 રોકડા દેવાના, માવા દેવાના, સા દેવાની, પાણી દેવાનું,
તો માવો તો લાયા નથી, માવો તો લાવો.
એ ભાઈ જે પેલા શરત કરી છે હો, બોલ બોલ નહીં કરવાનું.
ખાવાનું દેવાનું.
પેલા શરત કરી બધું લાવવાની.
તો
પણ આ તો હમણાં એક એક દાડીઓ હજાર હજાર માં પડે.
એ તો પડે, અમે શું કરવી?
હા, તમે આયા એમને, તમે અમારી પાસે આયા હતા, અમે થોડા તમારી
આમાંથી તમે કેટલું કાઢશો?
એટલે ભાઈ આ તો આમાં તો કઈ બોલતું નથી, આ તો ખરસ કર્યા જેટલું નીકળે તો બહુ થઈ ગયું.
પાસે. હે, એ નો નિંદાવું હોય ને તો 500 રૂપિયા લાવો, બરાબર ને?
500 500 છે નહીં ભાઈ,
બોલ બોલ નહીં કરવાનું તારે.
હે,
અને ઘર ભેગ્યું થાવ. હાલો નીકળો.
હા, ઘર ભેગું છે ને, 500 500 રૂપિયા આપી
હવે
500 500 કશું છે જ નહીં ભાઈ,
હાલો.
500 કા
એક રૂપિયો નહીં મળે તમને. હાલો આ નીંદુ જ નથી ને તમે. અને આ મારા 1000 નો ખર્ચો થયો તમારી પાસે.
એ તો બધું હોય.
ચા લાયો ને કોફી લાયો ને ખાવાનું લાયો ને ટિફિન લાયો
હા
એ તો આપણે પહેલા જ કીધું તું બધું.
અને 400 નું તો પેટ્રોલ પડ્યું. ગામ આયા પડ્યું છે, ગામ પડ્યું છે 4 ગામ આઘું.
હા, પણ 500 કાઢો ને એટલે અમે ભેગું.
જે અમે કીધું તું અહીંયા આટલું આખું ખેતર રાખજો એમ, ગામના પાદરમાં રાખવું તું ને ખેતર.
500 પૈસા પૈસા નથી, તમારે જે કરવું હોય એ કરો, પૈસા નથી. આ હું હોય આ હું જાવ.
હવે તો આ કપા ઉખાડી નાખ્યું. હાલો.
હા હા.
આ ઉખાડ નાખો, ઉખાડ નાખો કપા.
હા,
કપા ચીમ ઉખાડાય છે ખબર પડે છે?
હું ક્યાં બોલ્યો? હા બોલે, એમની આમ વાત કરો ને, મારી આમ શું છે?
તો અમને આવડે હો બધું.
તો
કપા બપા ન ઉખાડાય એમ.
હા, અમે આમ એકલા ભાઈ નો કામ કરો 500 રૂપિયા.
500 500 કશું નથી, આ હોટી વાળી થઈ ગયા. હાલો હાલો નીકળો નીકળો.
હવે.
મારા બેટા છેતરીને આવા નવા દાડિયા, આ તો ભલે ખડ થવું હોય એટલું થાય, પણ સમજો આવા દાડિયા તો લવાય જ નહીં, લવાય જ નહીં. ઈ કરતા હાથે હાથે બે જણા જે થાય ઈ નીંદવું, પણ આવું કોઈ દી કરવું નહીં.